દાણાપીઠના જ્વેલર્સના વેપારીએ ગ્રાહક સાથે છેતરપિંડી કરી હોવાની ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવાઈ. ની ગોળ બજારમાં ભાવેશભાઈ કનૈયાલાલ લુંભાણીની ખોડિયાર જ્વેલર્સ નામની દુકાન આવેલી છે, જ્યાં ગ્રાહક તરીકે પ્રવીણભાઈ મગનભાઈ ગોહિલ ગયા હતા. તેમને તેમનો જૂનો એક સોનાનો હાર વેચી અને ત્યારબાદ અડધી રકમ પરત કરવામાં આવી હતી. બાદ અડધો સોનાના હારમાંથી એક નવો હાર બનાવી આપવાની માંગ કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવેશભાઈ લુંભાણી દ્વારા દુકાન બંધ કરી નાસી ગયા હોવાની ગંગાજળિયા પોલીસ મથક ખાતે ફરિયાદ નોંધાવી તેમની સાથે છેતરપિંડી કરનાર ભાવેશભાઈ કનૈયાલાલ લુંભાણીને ઝડપી લેવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા હતા.
આમાં નાખવા દે, પૂછતો ને તો થોડાક દાળ ખા.
અરે પણ અહીંયા રાખવી, સામે જ આવે.